જે તાર ફેન્સિંગના થાંભલા આવે છે તે કેવી રીતે બનાવવામાં આવે છે મિત્રો, જુઓ.
ઓલું તો દેખાડો પાટો.
આ રીતે પાણીની અંદર થાંભલા પકવવામાં આવે છે. જો આ પાણી ભરેલું છે મિત્રો, આની અંદર થાંભલાને પકવવામાં આવે છે. અને આ ક્રેન છે, આ ક્રેન દ્વારા અમારે શેઠ વિનુભાઈ છે, આ થાંભલા બહાર કાઢી અને મૂકવામાં આવે છે.
ઓલું તો બતાવ.
થાંભલા બહુ સારા અને સરસ અહીંયા મળે છે. કોઈ પણ મિત્રોને લેવા હોય તો લઈ શકો છો. થાંભલાના માલિક છે વિનુભાઈ, તમારો એક મોબાઈલ નંબર આપી દો ને.
હાજી. 99 42 53 171.
હા, 53171. એડ્રેસ?
ગામ કંધિયાવાડી, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
સરસ.
વિછિયા રોડ, મોટુકા રોડ.
તો જે કોઈ મિત્રોને તાર ફેન્સિંગના થાંભલા લેવો હોય તો આ વિનુભાઈનો કોન્ટેક કરે.
બસ બસ, બહુ નહીં, બહુ નહીં.
આભાર.